મિત્રો, ગ્રામ વિકાસની જુદી જુદી યોજનાઓની દેખરેખ, અમલીકરણ, ચૂકવણા અધિકારી તરીકે TDO એટલે કે તાલુકા વિકાસ અધિકારીની અગત્યની ફરજો રહેલી છે. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી એટલે કે ડીઆરડીએની ગ્રામ વિકાસની યોજનાઓ ટીડીઓના માધ્યમથી થાય છે. દરેક આવાસ યોજનાઓ, નાણાં પંચની યોજનાઓ, જિલ્લા આયોજન મંડળની યોજનાઓ, પંચવટી યોજનાઓ, ઉત્કર્ષ યોજનાઓ, સુવર્ણ જયંતિની યોજનાઓ, ગ્રામ સ્વરોજગાર યોજનાઓ, મહાત્મા ગાંધી રાષ્ટ્રીય રોજગાર બાહેધરી યોજનાઓ, ગોકુલ ગ્રામ યોજનાઓ, સંપૂર્ણ સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમો, શ્રમયોગી યોજનાઓ, દરેકની કામગીરી તાલુકા વિકાસ અધિકારીએ કરવાની હોય છે. તે ઉપરાંત સરકારશ્રી તરફથી વખતો વખત વિવિધ કામગીરી અને તેનું અમલીકરણ તાલુકા વિકાસ અધિકારીએ કરવાનું હોય છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.